જિલ્લાના ખેતીવાડી અધિકારીઓ શ્રીના એક અમારા અપીલ છે કે અમારો જે ખાતરની જરૂરિયાત ઘટ વર્તાઈ રહી છે એ ઘટ અમને તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે અને આ ખેડૂતો જે સવારથી ખાતર લેવા માટે લાઇનમાં ઊભા હોય છે એમના પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે જેથી કરી અને એ ખેતી કરીને અમારા વિસ્તારના ખેડૂતો સમૃદ્ધ થઈ શકે અને જો આ ખાતરની ગાડીઓ અમને વહેલી તકે પૂરી કરવામાં નહીં આવે તો આ વિસ્તારના ખેડૂતો સાથે રાખી અને ગાંધીચિંદ્યા માર્ગે આંદોલન કરતાં પણ આ વિસ્તારના ખેડૂતો ખચકાશે નહીં હું અત્યારે સોસાયટીમાં ખાતર લેવા માટે આવી છું પરંતુ બબી થેલી આપે છે મારી બસ થેલીની જરૂરિયાત હોય પણ બબી થેલી ખાતર માર્ગે પહોંચાડવું એ યોગ્ય નથી અને અત્યારે જે દરેક ખેડૂત ખાતરની લાઈનમાં ઊભા છે સામે જોઈ શકો છો આપ તે એ ધરેક ની ખેતની ખાતાની જરૂર છે પરંતુ આ સોસાયટી ને 1500 ખાતાની થેલીની જરૂર છે એની સામે જરૂરિયાત સામે સાડા ત્રણસો થેલી જ આવી છે ખાતર મળતું નથી અને 4 દિવસ આજે કેટલું ખાતર મળી જો છે આજે કેટલું ખાતર મળે બે થેલી મળે મારું થાય